યુગ ઋષિનો સંદેશ. અધિકારીઓની પ્રામાણિકતા. અપરાધોને રોકનારા શાસનાધિકારીઓની ઈમાનદારી તથા વિશ્વસનીયતાની લાંબા સમય સુધી પરખ કર્યા પછી જ નિયુક્તિ કરવી જોઈએ. તેમને જે તે વિભાગમાંથી જ લેવા જોઈએ અને અપરાધોને રોકવામાં તેમની પ્રતિભા તથા ભાવના કેવી છે તે જોવું જોઈએ. અનુભવ વગરના નવા માણસોને અપરાધો રોકવા માટેના પદો પર નિયુક્ત ન કરવા જોઈએ. કદાચ જો નિયુક્ત કર્યા હોય તો તેમના ચરિત્ર તથા ઈમાનદારીની ગુપ્ત તપાસ રાખવી જોઈએ. જે પદો પર ભ્રષ્ટાચારની સંભાવના હોય તેની પર કર્મચારીઓની નિયુક્તિ વખતે શિક્ષણ તથા યોગ્યતા ઉપરાંત તેમના ચરિત્ર અને ઈમાનદારીને ધ્યાનમાં લેવા જોઈએ. ગુનેગાર અધિકારીઓને આકરો દંડ કરવો જોઈએ. અધિકારી વર્ગમાંથી ભ્રષ્ટાચાર દૂર ના થાય ત્યાં સુધી જનતાને અનૈતિકતા દૂર થવી મુશ્કેલ છે. અખંડ જ્યોતિ, જૂન ઓગણીસો ત્રેસઠ, પૃષ્ઠ ચોપન. સંદર્ભ ગ્રંથ યુગ ઋષિનો સંદેશ.
Shantikunj Video Gujarati YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો તથા બાકીના વિડીયોઝનો લાભ લેવા માટે બેલ આઇકન જરૂર દબાવો. ધન્યવાદ.